બોલીએ વચન સાહેબની જય, બોલીએ નરસિંહ સાહેબની જય. આજ રોજ દર્શન કરતા મટી જાય દુકડા, અંતરની પૂરી થાય આસ, એવી આ જાહેર ભાડલે જગ્યા જ્યાં વસંત સાહેબનો છે વાસ. સાહેબ, આ વસંત સાહેબની જગ્યા એટલે અહીંયા એવા સિદ્ધ પુરુષો થયા છે, વસંત સાહેબ, ભાણ સાહેબ અને ત્યાર પછી લાલદાસ સાહેબ. લાલદાસ બાપુ તરીકે આખા પંચાળની અંદર પ્રખ્યાત હોય, મોટું બહુ નામ હોય આ જગ્યાનું. અને એ લાલદાસ બાપુના દીકરા વીરદાસ બાપુ, એમનું પણ બહુ મોટું નામ હતું. અને ત્યાર પછી અત્યારે હાલની ગાદીપતિ તરીકે, મહંત તરીકે સંત શ્રી માધવદાસ બાપુ બિરાજમાન હોય. આ સંતની પરંપરા એવી છે સાહેબ કે આ સંતોના ગુણગાન ગાવામાં જે કોઈ કવિલોક છે એને એવા ગુણગાન ગાયા છે કે જે સાંભળતા તમને મોજ આવી જાય. આ વતન સાહેબની જગ્યાની પરંપરાની અંદર એટલો સેવક ગણ ધરાવે છે કે કોઈ પણ કાર્ય હોય ત્યારે અહીંયા માનવ મહેરામણ ઉમટતા હોય. આ જગ્યાની અંદર હેમંત ચૌહાણના કાર્યક્રમ થયા છે, લાલ જામનગર લક્ષ્મણ બારોટના કાર્ય.
લખમણ
કોઈ કલાકાર એવો નહીં હોય કે ભાડલા મુકામે વસંત સાહેબની જગ્યાની અંદર પ્રોગ્રામ ન થયા હોય એવી આ જગ્યા. અને આ જગ્યાની અંદર બે જે કાંઈ તિથિ છે એ તિથિની અંદર અહીંયા માનવ મહેરામણ ઉમટે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા દર્શન કરવા માટે માણસોની ભીડ જામી હોય, ત્યારે બે દશેરાના દિવસે અહીંયા આગળ નૈવેદ્ય ઉત્સવ હોય, એ નૈવેદ્ય ઉત્સવની અંદર સતી સેવકો પધારી અને અહીંયા આગળ આનંદ કરતા હોય, ગુરુના દર્શન કરી લાવો લેતા હોય. એ ગાદીની અંદર જે પરંપરા પ્રમાણે બાપુ લાલદાસ બાપુનો એવો ભંડારો થયો હતો જે તમને મને કદાચ ખબર ન હોય તો એ ખબર કરવા માટે હું પોપટભાઈ કવિરાજને વિનંતી કરું કે અહીંયા લાલદાસ બાપુનો જે ભંડારો થયો એ લાલદાસ બાપુનો ભંડારો કેવો હતો, એ કાર્યક્રમ કેવો હતો અને એ કાર્યક્રમની અંદર કેવું કેવું આયોજન હતું એની ઝલક કવિરાજ પોપટભાઈ ગેડી આપશે.
ભાણરાજ મારા વતન ગાદી ભજ ધરુ જવ સળ તેમ ધજાવાળા ધામ ગેલા તે ભાડેલા સંત લાલ તણો કર્યો નામાંથી તે જગ્યા તેના પ્રખ્યાત નામ. અભે પદ ભાણ પ્રગટ વસન જાપુ આપ ગરુ માધુ મીઠા સાહેબ ગઢડું ગણાય. આ જોગંદર નારાયણ દાસ તિયા સાગરત રજ મોદયો જ્યાં ભૂરી જટા વાળો જે આગેવાન ભણાય. નિશાન ચડ્યું ભરોસો નિજ નામ નક્કી પાન પારવાન લાલ હતો હાથ પીધા સરી ફળ લીધું આસન સન મોક સીતારામ કરી લાલ હાથ સતલોક સીધા. પ્રગનું તેડાયું ધૂપની રીત પાળી કિરીટી વધારો ગત ગંગા સુધારો તા કામ. થડાબંધી ગામ ભાડેલાના પંથ થકી મંડપરા થાપ કર્યા વીરદાસ મહારાજ. પચાસ કરોડ વાયક પૂજા પૂરા વડા બંધા ભેગ તાણી દેખાણી વડપ નેકમ રોપા થમ નામરા ફરક નેજા મહંત વીર દાસ પિતા વીરા દીપાલા ભંડાર. અસીમે જગન પંડેવ કર્યો તો એવો કાશીમાં મેળો સાહેબ કર્યો તો કબીર. આ જબોરો દુધે રેતી જગ્યા જેવો ભાડેલ થયો છે જગન રીધી સીધી પૂરે બાલો પીર.
બોલે વચન સાહેબની જય. સૌ.